Hello guys.
જો તમે, ડાઈ ડાઈ દીકરી છે અને આ મારી નાની છે. જો તમે, એ તો અમારે મોબાઈલમાં જ હોય. જો અમારી બેન કેક કાપે છે. જો, અરે મોટું જબરું બટકું ભરી ગયું. હાલો, એ માને ખવડાવો.
મારે નહીં હો, મારે નહીં.
બ્લોકમાં જ છે. Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં જઈશો? તો સૌને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે 9 અને દુકાને જવાની તૈયારી કરી છે. અને અમારે બેન આરાધના બેનનો આજ બર્થડે છે.
તેને વિશ કરવાનું છે હમણાં, નાઈ થઈને તૈયાર થઈને આવે એટલે. જય માતાજી.
બોલાય તો એને પછી.
હાલો બેન, થઈ ગયા તૈયાર?
અમારી મોટી બેન પહેલી વાર બ્લોકમાં આવે છે, કારણ કે એને બહુ સારામાં આવે.
એમ તો આવે ને.
Happy birthday,
Hi friends, thank you so much પપ્પા.
કેમ છો?
બસ મજામાં.
Happy birthday.
તો જો આ અમારી બેન આરાધના બેન છે.
Thank you.
જો એની મમ્મી આવે જો.
કેમ હારું ને?
બસ મજામાં.
તો શું પ્રોગ્રામ છે આજનો?
તો આજે અમારે છે ને પાર્ટી આરાધના બેન આપવાના છે, કારણ કે આપણી પાસે પૈસા છે નહીં, એટલે એની મમ્મીને એ બે દેવાના છે.
આજે તો આપી દઉં. અરે હું દઈ દઈશ તમને.
અને આને તાવ આવી ગયો છે એટલે ઢીલી પડી ગઈ છે.
મને તો મજા નથી જોઈ.
અને અમારે સંતોષભાઈ આવ્યા છે. કેમ છે સંતોષ? જો અમારી ફૂલ ફેમિલી એક ઘટે છે. બનશે ક્યાં ગઈ?
બંસી બહાર છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ દુકાને, થોડુંક કામ છે એ પતાવી આવી.
ના જાઓ, કામ કરો.
બરાબર. અને રાતે જો મેળ આવે તો સત્યનારાયણ ભગવાનની કથા રાખવી છે, બરાબર ને?
ના રાખવાની છે, કેક કાપવાની છે.
તો રાતે તમને પાછા બતાવીશું. તો અમે જઈએ છીએ ત્યારે દુકાને.
ના આવજો દુકાને, જાઓ. જય માતાજી.
બ્લોકમાં બિના રહીજો.
હું મંદિરમાં છું ને આજે સત્યનારાયણ ભગવાનની પૂજા છે અને આ જો આરાધના બેઠી ગઈ છે. #ગુગલી. અને આ ગોમલ છે. આ બધા શું કરે છો? મમ્મી શું કરો છો? મમ્મી,
ઊંધિયું બનાવો. હાલ ખાવ.
આ રૂપા કાકી,
હાલો બધા નીકળી જમવા.
આ સંગીતા કાકી,
હાલો જમવા બધા, હાલો ઊંધિયું બનાવીએ છીએ. ઊંધા બનાવવાના છે અને કામે લગાડી દીધા છે આજે.
આ ગોરાણીમાં મુંબઈથી આવી ગયા અને અમારા કાકા છે.
કાકાને
આ દિવ્યેશ. અમારા કાકાને કાકી વગર ગમતું નથી, એની વાઈફ.
અને કાકાને છે ને એકલા ગમતો નથી. જો બિચારા કેવા નિમાણા થઈને ઊભા છે. અને કાકી ગયા છે મળવા અત્યારે.
યાદ આવે છે, યાદ.
બહુ યાદ આવે છે કે અત્યારે આવતા રહી. એવું છે બધું અમારે.
જો બચ્ચા પાર્ટી બેઠી ગયા છે. તો જો પપ્પાની બધા બેઠી ગયા છે અહીંયા, દાદા ને કાકા ને.
હા, અમારે જો દાદા સત્યનારાયણ ભગવાનની કથા વાંચવા આવી ગયા છે, એટલે પછી હારે જમવાનું કરી નાખ્યું. તો મિત્રો, અત્યારે જો દાદા અમારે તૈયારી કરવા માંડ્યા છે, કેળના પાન લઈને.
તો થોડીક વારમાં જમીને પછી ચાલુ કરવાની છે કથા.
એમાં છે ને મેં કીધું નહીં હોય એટલે લાવી નથી લાવવું.
જો અમારે દાદા ધીમે ધીમે તૈયારી કરે છે અને અમારે બેન
ના, દાદાએ કીધું લઈ લે એમ.
આરાધના બેનને જો તમે.
હાલે. દાદા ખુશી ના
જો મિત્રો, આ અમારે અન્નપૂર્ણા માતાજીની બહુ અમારી ઉપર દયા છે.
હે.
મિત્રો, જો અત્યારે મસ્ત મજાની તૈયારી થઈ રહી છે. અમારે સંતોષભાઈને દઉં દઉં હાય કેતા.
હાય.
તો બ્લોકમાં બિના રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારે આરાધના બેન કથામાં બેહવાની છે. તો જો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. આ ડ્રેસ પહેરે ને તો મને બહુ ગમે.
Hello guys.
જો તમે, ડાઈ ડાઈ દીકરી છે અને આ મારી નાની છે. જો તમે, એ તો અમારે મોબાઈલમાં જ હોય. કેમ બનશી બેન?
હેલો.
તો મિત્રો, થોડીક વારમાં જો અમારે કથા ચાલુ થાય છે, તો બ્લોકમાં બન્યા રહેજો.
લંબોદર વિકટા વિઘ્નનાથો વિનાયક ધમ્રકે દુરગણાદક્ષ ભાલચંદ્રો ગજાનના દ્વાદશાની નામાની યાવરે શૃણુયાદપી વિદ્યારંભે વાહેત પ્રવેશે નરકમે તથા. મહા બ્રહ્માને બ્રહ્માણીને નમસ્કાર કરવાના. શશી પુરંદરાભ્યો નમઃ. ઇન્દ્ર અને ઇન્દ્રાણીને નમસ્કાર કરવાના. ઉમામહેશ્વરાભ્યો નમઃ. શિવ અને પાર્વતીને નમસ્કાર કરવાના. ભગવાન શ્રી સત્યનારાયણ પૂંજન તથા ચ કલશ પૂંજન મહંચ કરીશીએ. ત્યાં ભગવાન કૃષ્ણ પરમાત્માના શરણમાં અર્પણ કરી સમસી પાછી આમાં રાખી દેવાની. પ્રિયાનંદવા પ્રિયપતિ કુમ હવામહ નિધેનંદવા નિધિપતિ કુમ હવામહ પ્રતિગૃહ્યતા મલયા જલદાંબુદા સંદાનામ દેવદે વેદાર્ણવતી વૈદિકા ક્ષિપ્રા વૈદ્રવતી મહાસુર નદી ખ્યાતા દયા ગંડકી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે સત્યનારાયણ ભગવાનનો શીરો તૈયાર થાય છે. જો તમે.
હાલો બધા શીરો ખાવા. આ બહુ ભાવતો છે બધાયને.
ઘી મૂકી દીધો છે.
આ શીરો બહુ ભાવે ને બધાયને. આ તો નાની એવી કથામાં બહુ માણસો નથી બોલાવ્યો એટલે ઓછો છે, નકર તો બહુ વધારે કરેલો છે શીરો.
તો શીરો બને છે, આવો તમે બધા.
નમઃ મુંદાય નમઃ, તુલસ્યાય નમઃ, મોહિતાય નમઃ, ભગવતીય નમઃ, જ્ઞાનગમાય નમઃ, પુરાતનાય નમઃ, શરીરભૂતાય નમઃ, દેવકીનંદનાય નમઃ. ઓમ સર્વપ્રણાયુધામદિરદાન દેવાનઃ રાતિરભીનો નિવ્રતમ વનસ્પતિરસો નંદાદયોગદોત્તમઃ સર્વદેવાનઃ.
મમ્મી પ્રસાદી બનાવે છે, હજી અધૂરો છે, બને છે.
હાય કર દે, હાય હાય, કેમ છો? કેમ છો? વાલી વાલી કર દે, વાલી વાલી કર દે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારે આરાધનાબેનનો કેક કાપવાની તૈયારી હાલી રહી છે. તો મસ્ત મજાનું કેક લાવ્યા છે આરાધનાબેન બાપાના પૈસાનું.
આ શું છે બેન?
જો અમારી બેન કેક કાપે છે. જો, happy birthday
To you.
happy
Happy birthday to you. Happy birthday,
happy birthday to you. જો અમારા આરાધના બેનનો કેક કપાઈ ગયો છે. તો તમને અમારે ગોર દાદા અને ગોરાણીમાં છે, મસ્ત મજાની જોડી છે અને આ એની નાની નાની છોકરી.
અમે બધે રોજ રાખવા છે. તારે બધે.
અરે મોટું જબરું બટકું ભરી ગયું. હાલો, એની માને ખવડાવો.
ખબર મારે નહીં હો, મારે નહીં.
એવું બ્લોકમાં લીધો હતો ને.
બ્લોકમાં જ છે.
મારે એકટાણા છે, મેં જમી લીધું અત્યારે, હવે નહીં.
તો કઈ નહીં, ભૈયા બધા આવો.
હમ.
જો આ અમારે આરાધનાના કાકી છે, મારા નાના ભાઈના ઘરના, અને આ એનો છોકરો, આ એની છોકરી.
બોલાય ને તાર.
આ છે ને મારી હાળી છે, બહુ નખરાળી છે, જુઓ તમે. અમારે સંતોષભાઈ છે, મારો દીકરો કેવો મસ્ત લાગે, જુઓ તમે. અમારે માળી છે, આ અમારે આરાધના બેન ને ખોળે બેહાડી છે એને મારી માળી. આ અમારે દવુભાઈ છે, જુઓ તમે, નાનો નાનો ભાઈ. જો આ અમારે હાવ નાનો ભાઈ છે ને એના ઘરના છે સંગીતા.
ત્યાં પણ આવ્યું?
અમારે ભરતભાઈ છે, મારા કાકાનો છોકરો છે, અને આરાધના બેનના કાકા. જો અમારે આ ગોર દાદાની દીકરીઓ છે બે, આ છે કામ્યા અને આ પિયુ.
આરાધનાને કેક ખવડાવે.
તો મિત્રો, આ બેનને તો તમે ઓળખતા રહીશો, આ અમારી હાવ લાડકવાઈ બંસી.
તો હું
જો તમે. અરે વાહ.
હવે
તો મિત્રો, જો અમારે બેનનો બર્થડે ઉજવાઈ ગયો છે.
ચાલો બધા કેક ખાવા.
કોઈને બોલાવ્યા નથી તમને, પણ આમ આમ કહે છે આવો.
આયો, ખાઈ જાઓ બધા આવીને કેક.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આ બ્લોગ એ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને તો
તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.